નમસ્કાર આપ જોઈ રહ્યા છો એબલ ટ્વેન્ટી ફોર ન્યૂઝ પાટણ નગરપાલિકાની લાલાંખ નિયમોનું ઉલ્લંઘન કરતાં અડતાલીસ કતલખાનાઓ સીલ કરાયા વીજળી અને પાણીના જોડાણો કપાયા પાટણ શહેરમાં ગેરકાયદેસર અને નિયમોના ઉલ્લંઘન સાથે ધમધમતા માંસના વેચાણ એકમો વિરુદ્ધ નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી આગરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી પાલિકાની ટીમે શહેરના ખાટકીવાડ વિસ્તારમાં આવેલા અંદાજે અડતાલીસ જેટલા કતલખાનાઓની સીલ મારીને કાયદેસરની કાર્યવાહી કરી છે નગરપાલિકા દ્વારા ગત બાવીસ ડિસેમ્બરના રોજ આ એકમોના વેપારીનો નોટિસ ફટકારવામાં આવી હતી ત્યારબાદ એકત્રીસ ડિસેમ્બરના રોજ પાલિકાની ટીમ દ્વારા આ વિસ્તારમાં સઘન સર્વે કરવામાં આવ્યો હતો નોટિસ અને સર્વે બાદ પણ નિયમોનું પાલન ન થતાં આજે ચીફ ઓફિસરની નેતૃત્વમાં મેગા ઓપરેશન હાથ ધરાયું હતું ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છના નિયમ મુજબ આ મીટ શોપ કાર્યરત ન હતી સ્લોટેરિંગ યુનિટ માટેની સરકારી સ્પષ્ટ ગાઈડલાઇનનું પાલન કરવામાં આવતું ન હતું આરોગ્ય અને સ્વચ્છતાના માપદંડો જળવાતા ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્તર પર મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો પાલિકાના ચીફ ઓફિસર સહિત પાલિકાની વિવિધ ટીમો જીઈબીની ટીમ અને ફાયર વિભાગની ટીમ આ ઓપરેશનમાં જોડાઈ હતી માત્ર દુકાનો સીલ કરવા સુધી જ નહીં પરંતુ નિયમ ભંગ કરનારા તમામ એકમોના વીજ જોડાણ નળ કનેક્શન અને ભૂગર્ભ ગટરના જોડાણો કાપી નાખવાની કામગીરી પણ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી રહી છે નગરપાલિકાની આ કડક કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો ફફડાટ વ્યાપી ગયો છે આજે પાટણ શહેરના જે ખાટકીવાળો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર સ્લોટર યુનિટ આવેલા છે તેને સીલની અને ત્યાં જે ઇન અનહાઇજેનિક અને બિન આરોગ્યપ્રદ જે મીટ એટલે માંસ છે તમામ પ્રકારના માંસનો જથ્થો જપ્ત કરવાની અને સીલની કાર્યવાહી હાથ ધરવામાં આવી આમાં જે સ્લોટર યુનિટ તરીકે રહેણાંકનો જે ભાગ વાપરવામાં આવે છે તે ભાગને આગળથી જ અમે સીલ કરી દઈએ છીએ ખાલી માણસો આવજા કરી શકે એટલું રેસિડેન્શિયલ એરિયા એમનો ખુલ્લો રાખે છે અને બાકી જેટલી સ્લોટર યુનિટ છે એ બધા જ સીલ કરવામાં આવશે હા કારણ કે આ સ્લોટર યુનિટમાંથી સીધું જ જે બ્લડનું વહાવ છે એ ગટરમાં જતો હોય છે એટલે અમે એ સ્લોટર યુનિટ સાથે જોડાયેલું ગટરનું કનેક્શન રદ કરીએ છીએ અને સાથે સાથે આ સ્લોટર યુનિટની અંદર રહેણાંકમાં જે આપેલું હોય કનેક્શન અને એ જો એનો ઉપયોગ આવી રીતે કમર્શિયલ કરતા હોય તો એ પણ યુ જીવી સાથે મળી અને અંદાજીત ચાલીસ થી પિસ્તાલીસ અહીંયા યુનિટ્સ છે એવું અમારે પ્રાથમિક અમારા ધ્યાનમાં આવેલું છે અને ત્યાર પછી તો સાચો આંકડો તો પછી બધી કામગીરી પૂર્ણ થયા પછી જ ખબર બીજું બુકડી અને જે રેલવે છે ત્યાં પણ આ પ્રકારના યુનિટ આવેલા છે તો ત્યાં પણ આ કામગીરી કરવામાં આવશે કોર્ટના આખા જે જેટલા જજમેન્ટ્સ છે એને બધું મેં પોતે અભ્યાસ કરી લીધો અને એ મુજબ એમને કોઈ સ્ટે મળેલો નથી ને કોર્ટે સ્પષ્ટ માર્ગદર્શિકા આપી છે કે જો બિનઆરોગ્યપ્રદ હોય સ્ટેમ્પડ મીટ ના હોય નોમ્સને ફોલો ના કરતું હોય તો એવું સીલ કરી શકાશે પણ નોમ્સને ફોલો કરતા હોય તો એવાને સીલ ખોલી આપવાનો કંઈક કોર્ટે ઓર્ડર જે તે સમયે કરેલો હતો પણ એ એમાંનું અહીંયા કંઈ જ દેખાતું નથી એ આજે રૂબરૂ સ્થળ તપાસ કરતાં અત્યંત દુર્ગંધપૂર્ણ અને ગંદકીયુક્ત વાતાવરણની અંદર આ બધું થઈ રહ્યું છે એ બહુ સ્પષ્ટ એના આજે પુરાવા મળ્યા છે અમારા તરફથી આજની જે કાર્યવાહી છે એ કાર્યવાહી ન કરવા માટે અમે આજે સવારે પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી છે અને જેની અંદર અંજારિયા સાહેબનો હુકમ જે છે કોર્ટનો હુકમ છે એ પણ અમે અમને આપ્યો છે કે ભાઈ જ્યારે મેટર સબજ્યુડિશ હોય આજની તારીખમાં આ જે નોટિસ જે આપી એકત્રીસ બારની જે નોટિસ છે એમની બાવીસ બારની જે નોટિસ છે એ બાવીસ બારની નોટિસને ચેલેન્જ કરતી પિટિશન અમે હાઈકોર્ટમાં દાખલ કરેલી છે ને એ ઓલરેડી હાલ પેન્ડિંગ છે એટલે સબ જ્યુડિસ છે એટલે સબ જ્યુડિસ મેડ મેટરને રિસ્પેક્ટ આપવું એમાં આગળની કાર્યવાહી ન કરવી એવું હાઈકોર્ટનો હુકમ છે એ પણ અમે આપ્યો છે તે છતાં પણ આ કામગીરી કરવામાં આવી છે તો અમે જેટલી લીગલ કાર્યવાહી કે ઇલીગલ કાર્યવાહી હશે છે તેની સામે આગળ અમે હાઈકોર્ટમાં જઈશું